નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યનો પુત્ર પંદર દિવસથી ફરાર અનિરુદ્ધસિંહને પોલીસે ફાજલપુરથી ઝડપી પાડ્યો. અનિરુદ્ધસિંહ ગોહિલે યુવતીને લગ્નની લાલચ આપી આચર્યું હતું દુષ્કર્મ. યુવતી ગર્ભવતી થયા બાદ જબરજસ્તીથી ગર્ભપાત પણ કરાવ્યો હતો. અગાઉ અનિરુદ્ધસિંહ ગોહિલના આગોતરા જામીન થયા હતા નામંજૂર. પોલીસે આરોપી અનિરુદ્ધસિંહને કોર્ટમાં રજૂ કરી બે દિવસ રિમાન્ડ મેળવ્યો હતો. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
નંદેસરી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ એફઆઈઆર નંબર બસો ચોત્રીસ ઓબ્લિક પચીસ રેપ વિથ એબોર્શન વિથ એટ્રોસિટીના કામે આરોપી અનિરુદ્ધસિંહ રાજેન્દ્રસિંહ ગોહિલ એ ગઈકાલે ખાનગી બાતમી રાહે ક્રાઇમની ટીમ, લોકલ પોલીસ સ્ટેશનની ટીમ અને એસસી એસટી સેલની ટીમના ના હાથે પકડાઈ ગયેલ છે. ગઈકાલે એને કોર્ટની સામે પ્રોડ્યુસ કરવામાં આવ્યો હતો અને રિમાન્ડ માંગવામાં આવ્યા હતા. બે દિવસના રિમાન્ડ માન્ય જજ સાહેબ દ્વારા મં- મંજૂર કરવામાં આવેલા છે અને આજ રોજ એનું આણંદ જઈને આપણે રિકન્સ્ટ્રક્શન કરેલું છે ગુ- ગુનાનું અને બાકી જે ગુનામાં જે વાહનો વપરાયેલા હતા એને આ વાહનો આપણે આજે કબજે કરેલા છે.